આજે વધારે ઝાકર છે.
ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? I hope કે આ બધા મજામાં હશો. અને સંજુ તો વહેલો આવીને નીંદવા માંડ્યો છે.
ફટાફટ નીંદી લઈએ.
હવે રહ્યા છે 20 કેરા. આ બાજુનું આટલું નીંદવાનું છે. આ બાજુનો આખો પટ્ટો નીંદી લાયા ને તો ખડ આજે આવું જ છે, તો ખબર નહીં આવું નીંદાશે કે નહીં. આ બાજુ પણ એવું જ છે. તુવેર વીણવા આવ્યા છે. તુવેરનું શાક ખાવું પડે. હાય ફ્રેન્ડ્સ, તો હવે તુવેર તોડીને આવી ગઈ છું. તો આટલી મળી નહીં તુવેર?
બે તુવેર હતી એટલામાંથી આટલી મળી.
બે છોડવા હતા, એમાંથી આટલી તુવેર નીકળી મસ્ત. હવે ફોલીને આનું શાક બનાવવાનું, રીંગણ અને તુવેરનું શાક મસ્ત લાગે બાજરીના રોટલા જોડે, રોટલી જોડે.
રોટલા જોડે બનાવે તો રોટલી જોડે બનાવે તો સારું લાગે.
તો તમે રોજ રોજ જ એમ જ નીંદતા હોય ને. સ્વેટર હેટર ધોઈ નાખું, એક દિવસ રજા છે.
તો હવે શાક બનાવવાની તૈયારી થઈ છે. તોડી લાયા હતા સવારમાં તુવેર અને રીંગણ પણ તોડી લાયા હતા વાડીમાંથી જ. તો અંદર તુવેર પણ છે, રીંગણ, શાક ને રોટલો બનાવવાનો છે બાજરીનો. આવી રીતે હું લસણ વાટી દઉં.
આપણે થોડું ભજીયા જેવું છે તે હાઈ ફાઈ બનાવીને ખાવાનું હોય. ગરીબ તે ગરીબ હોય, બીજું શું હોય?
ના, મેં તો હાઈ ફાઈ બનાવીને કહું.
કે સગડી હોય, વાટવાનું હોય
છે, બધું બધું છે મારે, સગડી પણ છે,
છે ને તે હવે છે. ગેસ કરતા પણ આ સારું લાગે બનાવવાનું, ખાવાનું સ્વાદિષ્ટ બને દેશી ચૂલામાં.
પણ સ્વાદિષ્ટ પણ ધુમાડો બહોત લગતા હે.
તો હિન્દી में નહીં બોલે વધારે ને માર ખાશે ને મારા હાથમાં.
લે, મને હિન્દી બોલવાનું ગમે છે, તને ખાઈ છે પછી.
ગરમ થવા દે થોડુંક.
તું મને શીખવાડે જ નહીં હો, કોઈકને લાગશે તો આ તો શીખવાડે છે. એમાં સગા સંબંધી બે છે. ઓડિયન્સ થોડી કે છે કો આ બેન ને આવડતું નહીં.
શેટર ને બધું એક જ સરખું દેખાય, જણ ઢીંગલું દેખાય. ટોપો પહેર દે જાદુ થઈ જશે.
તુવેરના રીંગણનું શાક. સંજયને ભૂખ લાગે ને તે એકલો પીરસવા બેહી છો.
તુવેર ને રીંગણનું શાક તો મને વધારે ભાવે.
એટલે કે ભલે ને મેં રાંધતી હોય તો એ ખાવાનું લઈને બેસી જાય ને.
બેસી જ જાઉં ને.
તુવેર રીંગણનું શાક ને બાજરીનો રોટલો ને છાશ કે.
છાસ.
તો તું હવે
ચાલ ફટાફટ આવી જા, બેસી જા, ખાઈ લે. સવારે કામે જવાનું છે.
મારા બાજુ હજુ રોટલો બનાવી છે. સંજુ અહીં ખાય છે. સારું સારું, ખાઈ લે, અમે આવી જઈએ.